એવું કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, પરંતુ અહીં વાત હિમાલયની નહીં પરંતુ હિમાલયના પણ દાદા કહેવાય તેવા girnar પર્વતની વાત છે. ગરવાગઢ ગિરનારને સર કરવા માટે અને મા અંબા તથા દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે દૂર દૂરથી લાખો શ્રદ્ધાળુઓ આ girnar પર્વત ખાતે આવતા હોય છે. પરંતુ હવે girnar જોવા માટે રોપવેની પણ સુવિધા થઈ ગઈ છે. શ્રદ્ધા સાથે જોડાયેલા લોકો તો સીડીથી જ girnar પર જાય છે. જે સ્વસ્થ લોકો ન કરી શકે તેવું કામ એક દિવ્યાંગ યુવકે કર્યું છે. મૂળ અમરેલીના અને રાજકોટ નિવાસી 41 વર્ષના ઉંમર ધરાવતા વિપુલભાઈ બોરખવાડિયાએ 2 વર્ષની ઉંમરે પોલિયોને કારણે બંને પગ ગુમાવ્યા. તેમ છતાં તેઓએ હિંમત હાર્યા વિના બંને હાથની મદદથી ચાલવાનું શરૂ કર્યું. એટલું જ નહીં પરંતુ વિપુલભાઈએ ગુજરાતનો સૌથી ઊંચો પર્વત girnar 10 વખત સર કર્યો છે. વર્ષ 2018માં પાંચમી વખત girnar સર કર્યો ત્યારે તેઓએ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. girnar ચડી અને ઉતરવામાં વિપુલભાઈને 20 કલાક જેટલો સમય લાગે છે. રાત્રિના girnar ચડવાનું શરૂ કરે છે અને બપોરના સમયે ફરી તેઓ ગિરનારની સીડીઓ પરથી ઉતરી જાય છે. દર વર્ષે પોતાના મિત્રો સાથે girnar સર કરવા માટે આવે છે અને આજે 10મી વાર girnar સર કરી વિપુલભાઈએ ધન્યતા અનુભવી હતી.
મારું નામ વિપુલ દામજીભાઈ બોકરવાડિયા છે. હું નાનપણથી મને બંને પગમાં વિકલાંગતા આવી ગઈ હતી. મારું મૂળ વતન ચાવંડ, અમરેલી જિલ્લો અને છેલ્લા 15 વર્ષથી હું રાજકોટમાં રહીને વેબ ડિઝાઇનનો બિઝનેસ કરું છું. હવે જ્યારે મને વિકલાંગતા આવી તો મને એમ થયું કે ભાઈ મારે પણ કંઈક કરવું જોઈએ અને મને ઈશ્વર ઉપર અતૂટ શ્રદ્ધા હોવાથી મેં પહેલી વાર 2012માં girnar ચડવાનું શરૂ કર્યું હતું. અને જ્યારે હું 2012માં પહેલી વાર ગયો ત્યારે મારો પાર્ટનર નીતિન વાછાણી પણ મારી સાથે હતો અને ત્યારે 5 વ્યક્તિ સાથે હતા. અને 2009માં હું જે એવો girnar નવમી વાર girnar ચડવા ગયો હતો ત્યારે મારી સાથે 105 મારા ભાઈબંધ મિત્રો હતા. આજે હું 10મી વાર girnar ચડીને આવું છું, નીચે ઉતરી ગયો છું અને આજે મારી સાથે 91-90ની આસપાસ જે મારા મિત્રો હતા બધાએ મને ભરપૂર સાથ સહકાર આપેલો છે. હવે જ્યારે હું ચોથી વાર girnar ચડીને આવ્યો ત્યારે મને ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું અને સાતમી વાર હું girnar ચડીને આવ્યો ત્યારે મને ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું હતું. આ અતૂટ અતૂટ શ્રદ્ધા છે ઈશ્વર ઉપર. અને જે આ રોપવે તો શું છે કે તમને 10 મિનિટમાં ઉપર પહોંચાડી દે, પણ સાચું આપણું જે સાંસ્કૃતિક ને ધાર્મિક મહત્વ છે એ પગથિયેથી જ જવાનું છે. સંદેશો એટલો જ છે કે ભાઈ જો આપણું મન મક્કમ અને અડગ ઈશ્વર ઉપર અડગ શ્રદ્ધા હોય તો આપણે કંઈ પણ કરી શકીએ છીએ. અને ઈશ્વર તમને જો તમારો સંકલ્પ શુદ્ધ હોય તો ઈશ્વર તમને તમારા સંકલ્પ પૂરો કરવામાં મદદરૂપ થાય છે.
જીવનમાં ક્યાંય આગળ વધવું હોય તો મિત્રનો સહારો જરૂરી બની જતો હોય છે. વિપુલભાઈ જ્યારે સૌથી પ્રથમ વખત 2005માં girnar પર્વત પર આવ્યા ત્યારે તેમનું નક્કી નહોતું કે તે girnar પર્વત પાર કરી શકશે, પરંતુ મિત્રોના સહારાથી એ girnar પાર કરી લીધો હતો.
ત્યારબાદ આ જ દિવસ સુધી દર વર્ષે ગિરનારની યાત્રા કરવા માટે આવે છે અને અન્ય મિત્રોને પણ સાથે લાવે છે. આ વર્ષે 90 જેટલા મિત્રો તેમના સથવારા માટે સાથે આવ્યા હતા. વિપુલભાઈ દિવ્યાંગ હોવા છતાં ગિરનારની યાત્રા કરે છે. તેમના સૌ મિત્રો પ્રેરિત થઈ દર વર્ષે અલગ અલગ લોકો આ ગિરનારની યાત્રા કરવા માટે તેમની સાથે જોડાય છે.
નીતિન વાછાણી છે. મારું મૂળ ગામ ઢાંક છે. હું રાજકોટમાં રહું છું અને મારે વેબસાઇટ ડિઝાઇનિંગનો બિઝનેસ છે. વિપુલભાઈ જે છે એ મારા પાર્ટનર છે. અમે ઓફિસે એક વખત હતા ત્યારે એમનું ઈચ્છા થઈ હતી કે girnar આપણે સર કરવા જવો છે. ત્યારે અમે પહેલી વખત 2012માં અમે 5 મિત્રો સાથે girnar સર કરવા ગયા હતા. મેં એમને કીધું કે તારી ઈચ્છા girnar સર કરવાની છે તો તું જ્યાં સુધી ચડીશ તને એવું થશે કે ભાઈ મારે હવે હું થાકી ગયો તો પાછો આપણે વળી જશું, જેટલે સુધી તારાથી જવાય ત્યાં સુધી જશું. પણ અમે પહેલી જ વખતમાં અમે દત્તાત્રેય સર કરી આવ્યા હતા. અમારે ત્યારે 20 કલાક જેવો ટાઈમ લાગ્યો હતો. અને આ હું એમની જોડે આ 10મી વખત girnar સર કરીને અમે આવ્યા છીએ.
પિનલ તિલવા છે અને વિપુલભાઈ મારા ખાસ ફ્રેન્ડ છે. જેમ વિપુલભાઈએ જેમ વાત કરી એમ એ 10મી વખત girnar સર કરવા આવ્યા છે. એમની સાથે હું 7 વાર girnar સર કર્યો છે. પણ આ girnar ખાલી મનોરંજન માટે ચડીએ છે એવું પણ નથી, પણ એ પહેલા જ્યારે આવ્યા ત્યારે 4થી 5 વખતે girnar ચડવા આવ્યા. પછી ત્યારે 45થી 60 લોકોનું અમારું ગ્રુપ હતું. ત્યારે અમને એક એવો અહેસાસ થયો કે આપણે વર્ષમાં એક જ વાર આપણે girnar ચડવા આવીએ છીએ આટલા બધા લોકો, તો એમાંથી કંઈક આપણે નવું એક્ટિવિટી કરીએ. ત્યારથી અમે એક ગ્રુપ ઊભું કર્યું, એનું નામ છે જય ગિરનારી ચેરિટેબલ ટ્રસ્ટ. બરાબર. આ girnar ચડવાનો હેતુ પણ એ છે કે આ girnar ચડતા ચડતા એક સેવાની ભાવના પણ અમને સાર્થક થવા લાગી છે. કારણ કે આ જય ગિરનારી ચેરિટેબલ ટ્રસ્ટની તમને એક્ટિવિટીની વાત કરું કે અત્યારે જે પણ કંઈ કરે છે અમારા પ્રમુખ તરીકે, કોઈ એવું મોટું ટ્રસ્ટ નથી કે અમે બહારથી ફંડ લઈ આવીએ છીએ. અમારા ગ્રુપની અંદર 136 સભ્ય છે. એ જ અમે ત્રણ મહિને 1000-1500 રૂપિયા અમે ખાલી એમાં એડ કરીએ છીએ એકાઉન્ટમાં. અને એ બધો વહીવટ અમારા વિપુલભાઈ જ કરે છે કે જે દર મહિને ગરીબોને 500 ફૂડ પેકેટ વિતરણ કરવા, કોઈ ગરીબ માણસ હોય એને મેડિકલ ઇમરજન્સી હોય તો અમે મેડિકલ હોસ્પિટલના નામનો ચેક આપી દઈએ છીએ. કોઈ એવો નાનો માણસ હોય તો અમે એને ફી ના ભરી શકતા હોય તો અમે ફી ભરી શકીએ છીએ. એટલે આ girnar ચડતા ચડતા મનોરંજન કરતા કરતા એક આ માતાજીનો એવો પ્રભાવ પડ્યો કે અમને એક સેવાનો લાભ મળ્યો છે. અને એની પાછળનું કારણ છે એ વિપુલભાઈ જ છે. કારણ કે એને જો કોઈ દી શરૂઆત girnar ચડવાની ના થઈ હોત તો આ ટ્રસ્ટ બનવાનું જ નહોતું ને આટલી સેવા થાય એમ જ નહોતી. એટલે ખરેખર, કારણ કે અત્યાર સુધી જે કંઈ પણ અમે છીએ, અમે તો કોઈ દી ચડી શકતા જ નથી, કારણ કે અમે કોઈ દી હિંમત કરી જ નથી. પણ આ વિપુલની હિંમત જોઈ, કારણ કે ઘટમાં ખોરડા થન ગને ને યૌવન વીંજે પાંખ, એવો આ નવયુવાન વિપુલ, એની હિંમત જોઈને અમે આ સાર્થક કરી ચૂક્યા છીએ.
વિપુલભાઈ અને તેમના મિત્રોનું એવું કહેવું છે કે ફક્ત ગિરનાર એ એક મનોરંજન માટે નહીં, પરંતુ અહીં આવો તો એક રસ્તો મળે છે. મિત્ર સર્કલ દ્વારા એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે અને તેમાં દર મહિને એક રકમ એકઠી કરવામાં આવે છે, જે લોકોના સેવા માટે વાપરવામાં આવે છે. મેડિકલને લગતી કામગીરી હોય કે ફૂડ પેકેટ વિતરણ કામગીરી હોય, તેમાં વિપુલભાઈ અને આ ટ્રસ્ટ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે એક દિવ્યાંગ વિપુલભાઈ છેલ્લા 10 વર્ષથી ગિરનાર પર પગે નહીં પરંતુ હાથથી યાત્રા કરે છે અને એક નવી જ્યોત પ્રગટાવી ગરીબ લોકોની સેવા પણ કરી રહ્યા છે. ત્યારે વિપુલભાઈના જુસ્સા અને તેમની આ સેવાને લોકો પણ બિરદાવી રહ્યા છે. આશીષ પરમાર, Local 18, Junagadh.